દ્વારકામાં નગરપાલિકા ચૂંટણીમાં ભાજપ ઉમેદવારને ત્રણ સંતાનો હોવાનો દાવો. ભાજપ ઉમેદવારને ત્રણ સંતાનો હોવાનો કોંગ્રેસનો દાવો છે. વોર્ડ નંબર 2ના ભાજપ ઉમેદવારે રજૂ કરેલ સોગંદનામામાં બે જ સંતાનોનો ઉલ્લેખ કરાયો છે. કોંગ્રેસે ખોટું સોગંદનામું હોવાની ચૂંટણી અધિકારી સમક્ષ દલીલ કરી છે. ભાજપ ઉમેદવારે અગાઉ પોતાનું એક સંતાન દત્તક આપ્યાની માહિતી. દ્વારકા પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારીએ વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ ચૂંટણી અધિકારી નગરપાલિકા દ્વારા અમે જ્યારે ફોર્મની ચકાસણી કરવામાં આવેલ ત્યારે અમે વોર્ડ નંબર 2ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ઝરીના અબ્દુલ મોખા, કે જેને ત્રીજું બાળક હોવા છતાં અહીંયા ખોટું સોગંદનામું રજૂ કરીને ઉમેદવારી કરેલ, તેના અનુસંધાને અમે હોસ્પિટલના રેકર્ડ સાથે અમે એને જન્મના આધાર પુરાવા સાથે જે હેલ્થના હોય અમે વાંધા અરજી આપી છે કે ભાઈ તાત્કાલિક ધોરણે 2005 પછી જે સરકારશ્રીનો નિયમ છે કે ત્રીજું બાળક ન હોવું જોઈએ, તો એને જન્મ 29/12/2019 છે, એટલે ત્રીજું બાળક હોવાના હિસાબે એને ઉમેદવારી પત્ર રદ કરવા અમે આજે વાંધા અરજી આપી.